રામ રામ ખેડૂત ભાઈ, જોઈ લેજો ઓટોમેટિક ઓયણી અને એની જમાવટ અને જાણકારી લઈ. ભાઈ, તમારું જરાક નામ બતાવજો અમને.
મારું નામ છે રક્ષિત પાડલિયા.
હા હા
અમારું અમારી કંપનીનું નામ છે new Gujarat agro, Sapar Veraval.
new Gujarat agro, Sapar Veraval. હા
આ જે તમારી સામે જે મોડલ છે એ છે આપણું જેક સિસ્ટમ વાળું.
હા હા જેક સિસ્ટમ વાળું. હા હા
આપણે જે તમે ઘઉંની પાટલીએ તમે ઘઉં વાવતા હોય, હવે તમારે આ જે ઘઉંની પાટલીએ તમે વાવો તો આ છેલ્લી ગેંગ છે એ આપણે ઘઉંની પાટલીની છે.
હા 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 હા
હવે એ તમારે એ વાવવું હોય તો આને ખાલી નીચું કરી નાખવાનું, દાતાની બધું છે આપણે ઊંચું આવી શકે, એટલે તમે ઘઉંની પાટલીએથી વાવી શકો.
હા હા ઊંચું આવ્યું. હા હા
માની લ્યો હવે તમારે દાંતાથી વાવવું છે તો દાંતાને તમારે નીચે લઈ લેવાના ને આ પાટલીને ઊંચું લઈ લેવાનું.
બરાબર છે. હા હા હમ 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 હમ
હવે ત્યારે તમે ક્યારે ચોમાસામાં તમે ચાર દાંતા વાવો છો તો આગળની જે ગેંગ છે ને એ ચાર દાંતાની છે, તો એ તમે ચાર દાંતાની ગેંગ છે ને એને તમે નીચે લઈ લો, આને ઊંચું લઈ લેવાનું.
હા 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 હમ નીચે લઈ લો. ટૂંકમાં આમાં જે એક,
તમારે જે ખોલવાની કે જે માથાકૂટ થાય છે ને, આ એ નવ દાંતા છે, આ એ નવ દાંતા છે.
હા એ હમ
હવે તમે આ નવ દાંતા તમે આમ આ લ્યો તો આમાં તમારે ઘઉંની પાટલી લાગેલી જ આવે.
હમ હમ હા, ઓકે, અલગથી લગાડવી પડે.
આમાં તમારે અલગથી તમારે બધું લેવું પડે, અલગ તમારે ફિટિંગ કરવું પડે, એમાં તમારો એક ટક એક કોઈ જાય.
હા, સમજાઈ ગયું. હમ હમ હા
એટલે તમારે એમાં વાવ એ સમયમાં તમે વાવતા હોય ને એટલે સમય તમારે, હા,
હા, એક તો સમય ટૂંકો હોય અને ખેડૂત ભાઈઓ અટાણે તાત્કાલિકમાં ધોરણે કામ કરવું હોય એટલે એમાં તકલીફ પડતી હોય ને, એટલે ટાઈમ બચે આપણો.
તાત્કાલિક તમે એમાં તમને આળસ આળસ ન થાય કે ભાઈ દસ વીઘા છે તો વાવી આવું.
હા હા, કોઈ કોઈ ખેડૂત ભાઈ એવા છે કે કોઈ ભાડે ભાડા પેટે હાલે છે.
આ વસ્તુ તમે તરત કરી શકો. ભાડા ભાડા કરતા હોય એ બધા માટે, એના બધા માટે આ બહુ સહેલી વસ્તુ છે.
હા, તો ભાડા કરતા હોય બધાને આ બહુ સહેલું પડે એમ ને. હમ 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 હવે
જેમ તમારે આમાં જારી કોઈ ચેન્જ કરવી છે તો આમાં તમારે ખાલી બોલ જરા જરા ઢીલા કરવાના, એટલે આ સ્લાઇડ થઈને જે જેવું કરવું એ કરી શકે.
હમ હમ હા હા, એટલે સ્લાઇડ થઈને. ઓકે. હવે આનું જે તમને સિસ્ટમ બતાવજો, આ શેના માટે?
આ જે છે ને ઘઉં વાવતો હોય ને એમાં તમારે અહીંથી દાણો અહીંથી આ પડે એટલે વિખેરાતો જાય, છાંટણી ટાઈપ થાય.
હા હા હમ ટૂંકમાં છાટણા ટાઈપ થાય, સમજાઈ ગયું કે એ છાટણા કરવા માટેનું હે ને.
હા,
હમ હમ હવે આની જ્યાં કિંમત કહેજો અને સબસિડી કેવડી થઈ જાય તમને કયો.
આનું આની કિંમત છે તમારે ચોસઠ હજાર રૂપિયા.
હા હા
અત્યારે આ નવું મોડેલ છે એટલે અત્યારે હજી આપણે પાસ નથી કરેલું.
હા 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 ટૂંકમાં સબસિડી હજી પાસ નથી, એનું નવું મોડેલ એના હિસાબે.
ટૂંક સમયમાં હવે આપણે એને પાસ કરવા માટે હા, હજી નવું મોડેલ છે, નવું મોડેલ છે એટલે થોડોક ટાઈમમાં હવે આપણે સબસિડીમાં એ માટે મૂકેલું છે.
ઓકે, હા હા હા, માન્ય થઈ જાય પછી સબસિડી.
પછી પછી તમને એમાં એમાં સબસિડી બધી વસ્તુ મળશે.
હા હા હા, ઓકે ઓકે.
અંડર ટેસ્ટિંગ કરી.
હવે તમારું ઓલું બીજું મોડેલ એ અમને બતાવો, એટલે બીજા બધા ખેડૂત ભાઈઓને ખ્યાલ પડે.
આ જે છે આપણે સત્તર દાતા છે.
સતત બતાવો. હા હા
સત્તર દાતામાં આપણે આ જે વસ્તુ જે છે ને આ સ્ટાન્ડર્ડ મોડલમાં આપણું છે.
હા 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 હા
આ જે વસ્તુ છે ને એ આપણે પ્લેટ યુઝ કરેલી છે, એ એના લીધે આપણી મજબૂતાઈ થોડી વધી જાય.
વધી જાય. હા, બરોબર.
આ જે એની જગ્યાએ આપણે એંગલ આવે, એંગલ આવતો ને એની જગ્યાએ આપણે પ્લેટ વસ્તુ રાખેલી છે.
હા હા, ટૂંકમાં પેસ્ટથી વાળેલી જ છે ને પ્લેટ?
હા, પ્રેસથી પ્રેસથી વારે આ જે બે ત્રણ વખત બ્લેન્ડ થયેલી છે ને એટલે આની મજબૂતાઈ વધી જાય.
હા હા, ઓકે ઓકે. હા હા હા, સો ટકા મજબૂત આવે ને સ્ટ્રોંગ થોડી વધારે થઈ જાય.
આમાં નવું બીજું આપણે છે એક જે ગેર છે,
હમ હમ હમ
આ જે છે સ્પીડ વધઘટ કરવાનો આપણે ગેર છે, ગેર સિસ્ટમ છે.
બે સિસ્ટમ આપી દીધી. હા,
આજે છે, હવે અત્યારે આજે સ્પીડ છે, અત્યારે અહીંયા ધીરે ચાલે છે.
હમ હા હા, હાઈ સ્પીડ હોય છે.
હવે હું ફેરવીશ એટલે વધશે સ્પીડ. આ હાઈ સ્પીડ થઈ, આ એના કરતાં પણ હાઈ સ્પીડ થઈ.
હમ હા હા
હવે એમાં આનો ફાયદો શું છે કે માની લો કોઈ એમ કહે કે મારે વીઘો અત્યારે કિલો ઉતરે છે, એ ધાણો અત્યારે વીઘે કિલો ઉતરે છે, હવે મારે કોઈ એમ કે મારે બે કિલો ઉતારવા છે, તો તમારે જે આ રોટર જે ચેન્જ કરવાની જે માથાકૂટ છે ને,
હા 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 હા, બે કિલો ઉતારો છે. હા, એ આ રોટર એક જ એક જ રોટર માલે.
એક જ રોટર તમારે માની લો તમે એક વખત માંડવી રોટર ચડાવ્યા છે તો એની રોટરમાં તમારે
હા હા હા, ટૂંકમાં માપ સાઈઝ વધી જાય.
માપસી તમારે વધી જાય. જે તમારે રોટર જે ચેન્જ કરવો પડે ને એ રોટર ચેન્જ ન કરવો પડે.
ઓકે ઓકે, હા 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 હા,
એક વખત તમે માંડવીના રોટર ચડાવ્યા તો એ માંડવીના રોટર તમારે એમાં ને એમાં તમારે સ્પીડ વધઘટ કરવી ને તો એ થઈ જાય.
ઓકે. જી જી, અમુક વીસ કિલો વાવેતર કરવું કે પચીસ કિલો કે ત્રીસ કિલો વાવેતર કરવું હોય તો ખાલી ગિયરને ચેન્જ કરાવતા.
વધારે ઉતારવું છે, હા, અલગ અલગ ખેડૂતની અલગ અલગ હોય કે મારે પચીસ કિલો ઉતારવું, મારે ત્રીસ કિલો ઉતારવું કે મારે ઓછું ઉતારવું છે, તો એ તમે સ્પીડ વધઘટ કરી શકો એવી રીતે.
હા, સો ટકા. હમ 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 બરોબર. હમ સરસ. હવે આપણે બીજી કોઈ પ્રોડક્ટ?
બીજું આપણું છે એક આ છે, આ આપણે એક નવું બનાવેલું છે.
હમ હમ
આ જે સ્પેશિયલ છે ચોમા ચોમાસામાં વાવેતર કરવા માટે કે ટ્રેક્ટરને એકદમ ફોરું લાગે.
હમ કાકા હમણાં જરા. હા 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 હા
આ તમારા શનાળામાં ચાલે, નાનું ટ્રેક્ટર છે યુવરાજ બાર હોર્સ પાવર ને એમાં પણ તમારે આ વસ્તુ ચાલે.
હા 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 હમ હમ ટૂંકમાં મિની છે ને.
ચોમાસામાં તમને હા હા મિની છે, આમાં તમને બધું જે છે ને ટ્રેક્ટરને એકદમ ભારે ન લાગે, સાવ હળવું હળવું લાગે વાવેતર.
હમ હમ હવે આપણે ઓલો ગેરવાળી જે છે એનો જરાક ભાવ અમને કહેજો, તમારો જે જેન્યુઅન ભાવ હાલતો એ અમને જરાક કયો.
હા, જે ગેર ગેર જે છે ને એ અત્યારે તમારે એના થશે તમારે ચાર હજાર રૂપિયા ગેરના.
હા હા હા, ગેર એક્સ્ટ્રા ફિટ કરાવવો તો ચાર હજાર રૂપિયા.
ગેર ગેર એક્સ્ટ્રા તમારે ફિટ કરો ને એના તમારે ચાર હજાર થશે.
હા હા
આજી આજી વસ્તુ છે આપણી તમારે ચોવીસ હજારમાં થશે.
હમ હમ હા હા હમ હમ
એમાં તમારે ચક્કર આવશે, રાપના ડાટા આવી જશે, રાપ આવી જશે, સમર આવી જશે, સમરના પાઇપ સમરનો પાઇપ આવી જશે.
ઓકે ઓકે, બરોબર. હવે તમારા કોન્ટેક્ટ નંબર જરાક આપી દેજો, તમારી કંપનીના કે તમારી જે ડીલરશીપ હોય એના, તો કોઈ ખેડૂત ભાઈને જે તાત્કાલિક જે જરૂર પડે તો.
અમારા અમારા જે કોન્ટેક્ટ નંબર છે કોન્ટેક્ટ અઠ્ઠાણું બે સત્તાવન અડસઠ પાંચ પંચાણું અડસઠ પાંચ પંચાણું પંચાણું.
હમ હમ અઠાણું બે સત્તાવન અડસઠ પાંચ પંચાવન પંચાણું.
હા,
ઓકે, હાલો, કોઈ વાંધો નહીં. તમારી મુલાકાત લેવા અમને ભાઈ મજા આવી.
thank you sir.
ભલે, હાલો, પાછા મળી હું.
ચોક્કસ.
ધન્યવાદ. હાલો ખેડૂત ભાઈઓ, કોઈ પણ વસ્તુ જોતી હોય તો કોન્ટેક્ટ કરજો અને જાણકારી માટે પણ ફોન કરજો. વસ્તુ અને વેરાયટી બધી સારી છે અને નવી ટેકનોલોજીમાં હે, મુલાકાત લેજો. હાલો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હાલો, બીજા વિડીયો મળ્યો ત્યાં લગી રામ રામ.